ઉદયપુરના વેપારીઓએ તુર્કી માર્બલ આયાત પર પ્રતિબંધ મૂક્યો. ઉદયપુરના માર્કેટમાં તાજેતરમાં ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવના પગલે તુર્કીથી આયાત થતી માર્બલ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉદયપુર માર્બલ પ્રોસેસર્સ કમિટીના પ્રમુખ કપિલ સુરાણાએ જણાવ્યું કે તુર્કી દ્વારા પાકિસ્તાનને ટેકો આપવાના પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું કે બિઝનેસ દેશથી મોટું નથી અને અમે સરકારના દરેક નિર્ણયમાં સાથે છીએ. ભારત દર વર્ષે 14-18 લાખ ટન માર્બલ આયાત કરે છે, જેમાંથી લગભગ 70% તુર્કીથી આવે છે, જેનું મૂલ્ય 2500-3000 કરોડ જેટલું છે. ઉદયપુરમાં 125 જેટલા માર્બલ પ્રોસેસિંગ યુનિટ્સ છે, જેમાંથી 40-50 યુનિટ્સ તુર્કી માર્બલ પર આધારિત છે. આ નિર્ણય માત્ર ઉદયપુર પૂરતો સીમિત નથી. પુણે સહિતના શહેરોમાં પણ તુર્કી ઉત્પાદનોનો બહિષ્કાર શરૂ થયો છે. પુણેના વેપારીઓએ તુર્કી સફરજન વેચવાનું બંધ કર્યું છે અને ગ્રાહકો પણ તે ખરીદવામાં રસ દાખવી રહ્યા નથી. ઉદયપુરના વેપારીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને તુર્કીથી આયાત પર રાષ્ટ્રીય સ્તરે પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું કે જો સમગ્ર ભારતના માર્બલ એસોસિએશન તુર્કી સાથેનો વેપાર બંધ કરે, તો તે વિશ્વને સ્પષ્ટ સંદેશ આપશે કે ભારત સરકાર એકલી નથી, ઉદ્યોગ અને નાગરિકો પણ સાથે છે.
अभी के जो हालत है, भारत पाकिस्तान का जो युद्ध चल रहा है, उसमें टर्की का खुलकर पाकिस्तान का सपोर्ट करना, हमारी मार्बल इंडस्ट्री ने निर्णय लिया है, जो हम टर्की से इंपोर्ट करते हैं, करीब 70% माल जो इंपोर्ट होता है मार्बल, वो टर्की से होता है, जो बहुत बड़ी क्वांटिटी होती है। हमारे मार्बल प्रोसेसर समिति के सदस्यों ने सर्वमान्य निर्णय लिया है कि जो भी अब नेक्स्ट स्टेप होगा, हम सर्वमान्य से हम टर्की से भी कोई भी माल इंपोर्ट नहीं करेंगे और सरकार से भी हम गुजारिश करेंगे कि एक मतलब जो भी निर्णय अभी तुरंत प्रभाव से उसको रोक लगाई जाए।